નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજનો વીડિયો આપણે એક દવા વિશેનો છે કે જે દવા ખરેખર કોઈ ગજબ દવા કહેવાય છે. એનું રિઝલ્ટ અહીં તો લગભગ કપાસમાં જે ખેડૂત મિત્રોએ લીધેલું હોય તો કોમેન્ટ કરજો. બાકી કંપનીએ કપાસમાં રિઝલ્ટ કેવું લીધું છે એ હું તમને જણાવું છું અને અહીંયા અમે રિઝલ્ટ લીધું નથી અત્યારે. તો આ દવા કઈ છે ને શું કામ કરે છે અને કેટલા દિવસનું રિઝલ્ટ આપે છે, ભાવ શું છે, તો એ બધા વિશે માહિતી આ વિડીયોમાં પૂરેપૂરી તમને મળશે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો હજી સુધી વીડિયો લાઇક ના કર્યો હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લાઇક જરૂર કરજો. મિત્રો, આ દવાની વાત કરીએ, આ દવાનું નામ છે લેનેવો, કે જે dhnuka કંપનીએ બનાવે છે. આપ જોઈ શકો છો, dhnuka lenevo insecticide કીટનાશક, અને એનો જે લોગો છે દવાનો જે એ ગરુડનો છે ખેડૂત મિત્રો. હવે આ દવામાં એવું તો શું છે ખેડૂત મિત્રો, આનો ભાવ પહેલા તો સાંભળીને હું ચોંકી ગયો અને તમને જણાવી દઉં ખેડૂત મિત્રો કે આ દવા એક ઈયળ માટે છે, પ્લસ સાથે સાથે કોઈ પણ પ્રકારના ચૂસિયા જીવાત, જેમાં થ્રીપ્સ, મોલો, મચ્છી, તરતડિયા, વ્હાઇટ ફ્લાય, કોઈ પણ દરેક પ્રકારનું જે ચૂસિયા જીવાત હોય એના માટે છે. પ્લસ દરેક પ્રકારની ઈયળ, જે લીલી ઈયળથી લઈ લશ્કરી ઈયળથી લઈ ગુલાબીઈયળ સુધીની ઈયળને મારે છે એવું કંપનીનો દાવો છે ખેડૂત મિત્રો. હવે આમાં ટેકનિકલ તમે ખેડૂત મિત્રો, તો તમે ટેકનિકલની વાત કરું તો આમાં જોઈ શકો છો કે ફ્લુક્સામેટામાઇડ 5.81% અને બાયફેથ્રિન 5.81% ઇસી ફોર્મમાં આવે છે ખેડૂત મિત્રો. તો આ જે દવા છે, આ બે ટેકનિકલ જે ખેડૂત મિત્રો આવેલા છે આની અંદર, એ લગભગ નવા છે મારા ખ્યાલ મુજબ. અને આ દવા કેટલા દિવસનું રિઝલ્ટ આપે છે ખેડૂત મિત્રો, કંપનીનું કહેવું એવું છે ખેડૂત મિત્રો કે એક મહિનો, ઓછામાં ઓછા 25 દિવસ તમને ચૂસિયા જીવાત અને ઈયળમાં આ દવા રાહત આપશે. અને કપાસથી લઈ અને સોયાબીન, મગફળી, તુવર કોઈ પણમાં તમે છંટકાવવાનો કરી શકો છો ખેડૂત મિત્રો. પરંતુ વિચારવાનું એ છે ખેડૂત મિત્રો કે આનો ભાવ તો ખેડૂત મિત્રો લગભગ આની એમઆરપી 250 mlની 2700 રૂપિયા એમઆરપી છે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો, 250 mlની 2700 એમઆરપી છે. હવે કેટલા પંપ થાય 250 mlમાં ખેડૂત મિત્રો, તમને ખબર છે? તો તમારે જો કોરાજોન હોય ખેડૂત મિત્રો, 150 mlનું કોરાજોન હોય, તમે 7 ml પ્રમાણે નાખો તો પણ તમારે લગભગ 20-22 પંપ થાય છે ખેડૂત મિત્રો. તો આમ તો 6 mlનું માપ છે કોરાજોનનું, બાયરના કોરાજોનનું, પરંતુ 7 ml તમે નાખો તો પણ 22 પંપ થાય અને એનો ભાવ લગભગ 1700, કેશમાં લેવા જાઓ તો 1800ની આજુબાજુ, 1700, 1800, જેવો જેવો ખેડૂત, જેવો જેવો વેપારી, એ રીતના હોય છે. એની એમઆરપી પણ 2700ની આજુબાજુની છે ખેડૂત મિત્રો. પરંતુ આની એમઆરપી 2700 છે એ પણ 250 mlની, અને 250 mlમાંથી લગભગ પંપ થાય છે 10 પંપ. ચોકી ગયા ને ખેડૂત મિત્રો? 10 પંપ 2700 એમઆરપી, વેચાય છે 2200થી 2300થી લઈને 2500 સુધી કેશમાં વેચાણ થાય છે. આનો 2200 2300ની આજુબાજુ કેશમાં વેચાણ થાય છે, 2300 2400. ખેડૂત મિત્રો, જેવું જેવું એરિયા, જેવો જેવો વેપારી. તો ખેડૂત મિત્રો, આની આ કિંમત છે અને 10 પંપ એટલે લગભગ એક પંપ તમને 225થી લઈને 260 રૂપિયા, 250 રૂપિયા આનો એક પંપ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, એક મહિનાનું રિઝલ્ટ કમ્પલસરી મળે ચૂસિયામાં અને ઈયળમાં તો તમને લગભગ કોરાજોન અને બીજી ચૂસિયાની સારી દવા તમે ભેગી કરો, ઠીક છે, તો તમને 150 રૂપિયાની આજુબાજુમાં પંપ પડતો હોય ને 15 દિવસનું રિઝલ્ટ મળે તો બે વખત છાંટો તો 400, 350, 400 રૂપિયા પંપ પડે અને બે વખત છંટકાવ કરવો પડે. તો આ એક જ દવામાં જો તમને મહિનાનું રિઝલ્ટ બંને દરેક કીટનાશક માટે મળી જતું હોય તો બેસ્ટ કહેવાય, તો કંઈ વધારે કિંમત ના કહેવાય. પરંતુ જો એક મહિનાનું ખેડૂત મિત્રો રિઝલ્ટ ના મળે ને 15થી 20 દિવસની વચ્ચેનું રિઝલ્ટ મળે ખેડૂત મિત્રો, આ દવા આપણને મોંઘી પડે કે સસ્તી પડે એ તમે કોમેન્ટ કરીને જણાવજો ખેડૂત મિત્રો. અને જો રિઝલ્ટ લીધેલા હોય, જે ખેડૂત મિત્રોને છંટકાવ કર્યો હોય અથવા તો કરવાના હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે આનું રિઝલ્ટ કેવું છે, શું છે, તો આપણે એના વિશે વીડિયો બનાવશું અને આપણે પણ છંટકાવ કરાવવાના છીએ તો એનું પણ આપણે વીડિયો બનાવશું. તો વીડિયો સારો લાગ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.